ભાઈ, ફુગ્ગો ફોડવા માટે અત્યારે પહોંચી ગયા છે ક્વીન પરફ્યુમમાં. અહીંયા છે ને, હવે રાજકોટમાં નહીં, હવે તો ભાઈ આવડા દુનિયાભરમાં ધૂમ મચાવે છે. 250 રૂપિયામાં 10 પરફ્યુમ આપે છે, 250 રૂપિયામાં 10 પરફ્યુમ. મારા વાલીડા, પહોંચી જજો. અને એટલો બધો કસ્ટમરનો રિસ્પોન્સ મળ્યો છે કે ના પૂછો વાત. હવે પેલા સ્ટોર પર ગળદી જેટલી થાય છે, અત્યારે નવો સ્ટોર ઓપન કરી દીધો છે. સાધુ વાસવાણી રોડ ઉપર હલ્દીરામના સ્ટોરની એક્ઝેક્ટ સામે આવી જાય છે ક્વીન પરફ્યુમ. અહીંયા તો એવા પરફ્યુમ બનાવે છે કે ભાઈ, અત્યાર સુધી માણસો દુબઈ, ફ્રાન્સ પરફ્યુમ લેવા માટે જતા હતા, એવા જ પરફ્યુમ અહીંયા તમને લાઈવ બનાવીને આપે છે. 350થી વધારે અલગ અલગ વેરાયટી છે અને અત્યારે તો ઓપનિંગ ઓફર છે. બે 100 ml વાળા પરફ્યુમ લ્યો એટલે 30 ml વાળો એક પરફ્યુમ ફ્રી, 30 ml વાળા બે પરફ્યુમ લ્યો ત્યારે એક અત્તરની બોટલ ફ્રી આપે છે. એટલે મારા વાયડા, પહોંચી જજો. અને અહીંયા તો છે ને, આ જો તમે આ બોક્સ રહ્યું ને, આ 10 પરફ્યુમ છે. 250 રૂપિયામાં 10 પરફ્યુમ કોઈ નું આપે, ક્વીન પરફ્યુમ વાળા આપે છે. અને આ પરફ્યુમ કોમ્બો તો તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તમે અમદાવાદ, જામનગર, ભાવનગર, અમરેલી કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, ખાલી કોલ કરો એટલે 250 રૂપિયાનો કોમ્બો તમને ઘરે બેઠા મળી રહેશે. પણ હા, કુરિયર ચાર્જ તમારે અલગથી દેવાનો છે. એટલે મારા વાલીડાઓ, પહોંચી જજો.